નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
કેશોદના માણેકવાડા ગામે આજે પવિત્ર અને પાવન શ્રાવણ માસના સોમવારે હયે હયુ દળાય તેટલી ભાવિકોની ભીડ. કેશોદના માણેકવાડા ગામે આવેલ માલબાપાનું મંદિર શ્રદ્ધાળુ માટે આસ્થાનું કેન્દ્ર છે અને અનેક શ્રદ્ધાળુઓ પોતાની મનોકામનાઓની પુએતી કરવા માટે દર્શન કરવા માટે આવે છે અને માલબાપા દરેક ભાવિકોની જે કોઈ મનોકામના હોય તે પૂર્ણ કરે છે. ત્યારે આ દેવાલય ખાતે આખો શ્રાવણ માસ શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં દર્શન કરવા માટે આવે છે અને તેમાં પણ શ્રાવણ માસના સોમવારે તો અહીં હયે હયુ દળાય તેટલી ભાવિકોની ભીડ જોવા મળે છે અને આજે સવારથી જ કેશોદ અને માણેકવાડા આસપાસના ગામોમાંથી મોટી સંખ્યામાં ભાવિકો ચાલીને માણેકવાડા માલબાપાને દર્શન કરવા માટે જતા હોય છે. ત્યારે આ માર્ગ પર અનેક સેવાભાવી સંસ્થાઓ દ્વારા ચા પાણી અને ફરાળ માટેના સ્ટોલ રસ્તા પર નાંખી ચાલીને નીકળતા દર્શનાર્થીઓને આગ્રહપૂર્વક ચા પાણી અને ફરાળી નાસ્તો કરાવતા હોય છે. આમ શ્રાવણ માસના સોમવારે માણેકવાડા મંદિરે એક મેળા જેવું વાતાવરણ પણ જોવા મળતું હોય છે.
મારું નામ ચેતનાબેન દોમડિયા, ગામ મીઠાપુર, તાલુકો મેંદરડા. અમે શ્રાવણ માસના દિવસે દર સોમવારે અહીંયા માલબાપાએ દર્શન કરવા આવીએ છીએ અને હજારો લોકો દર્શન માટે તૈયાર થઈ જાય છે અને આજુબાજુ ગમે ત્યાંથી માણસો આવે જાય અને ભક્તિ અને શ્રદ્ધાપૂર્વકથી માલબાપાના દર્શન કરી અને બધાય બપોરે મહાપ્રસાદ લે છે અને હરવા ફરવાનું બધું અહીંયા પાછળ આગળ બધે જ્યાં હોય ત્યાં બધું જોવા મળે છે. માલબાપાને છોતેરમાં સાક્ષાત દર્શન થયા હતા. બધાએ ભાવપૂર્વકથી દર્શન કર્યા અને માલબાપાની પ્રગતિનું મંદિર બનાવ્યું અને શ્રદ્ધાથી બધા હજારો શ્રદ્ધાળુ મંદિરે દર્શન કરવા આવે છે અને બાળકો, મોટાઓ, નાનાઓ, વૃદ્ધો બધાય હર્ષથી દર્શન કરી અને આગળ વધે છે અને માલબાપાએ બધાયને શ્રદ્ધાથી આગળ વધાર્યા છે અને તેમના અહીંયા ભવ્ય મંદિર બનાવી અને બધાનું શ્રદ્ધાપૂર્વકથી પૂર્ણ કર્યું છે.
હું પ્રફુલ ત્રિવેદી, ટ્રસ્ટી વીર મણિભદ્ર મગરવાડા અને સૌરાષ્ટ્ર કચ્છ સમસ્ત બ્રહ્મ સમાજ જુનાગઢ જિલ્લાનો પ્રમુખ, મૂળ વંથલીનો.
આ માણસ જાતની જેમ એક નાગ યોની જે છે, એ નાગ યોનીના માલબાપા, વંથલી ખુંભિયા બાપા, રગતિયા બાપા અને માલબાપાની એક ત્રિપુટી જે છે, એ ત્રિપુટી કહેવાય છે કે ઓગણીસો ને છોતેરમાં માલબાપાએ જ્યારે પ્રજા સમક્ષ કલાકોના કલાકો સુધી લોકોને દર્શન આપ્યા, ત્યારે લોકોની જે ભાવના જે છે નાગયોની પ્રત્યેની, એ સમાજના કામ માટે થઈને નાગબાપા જે છે એ શહીદ થઈ ગયા છે આ ગામમાં. અને માને આ ત્રિપુટી જે છે એમના પ્રત્યે અપાર શ્રદ્ધા, કોઈ પણ જાતની અપેક્ષા વગર હું વર્ષોથી જ્યારે આ વિસ્તારમાં કામ કરતો ત્યારે રેગ્યુલર મારે આવવાનું થતું, દર્શન કરવાના થતા. હું માલદેવ બાપાની જગ્યામાં આવતો, જ્યારે જ્યારે જરૂર પડે, જ્યારે જ્યારે સંકટ પેદા થતું હોય ત્યારે નાગબાપાના દર્શને આવીએ, ત્યારે નાગબાપા આ આ આ આવા કોઈ પણ સંકટો જે છે, સામૂહિક સંકટો દૂર થતા, એટલે મને શ્રદ્ધા છે. ઓમ ઓમ ઓમ.
તમારા નામ છે?
હા, મારું નામ ડાંગર મોરુભાઈ વાલાભાઈ ડેરવાણ. હું માલબાપાના સાધ્યમાં સેવા કરી રહ્યો છું અને માલબાપા ઓગણીસો સોતેરમાં દર્શન આપેલા છે અને તે ભાવપૂર્વક એને બધાની મનોકામના પૂરી કરે છે અને હાજરા હજુર છે એવો આપણને માહોલ દેખાય છે, હજરા હજુર દેખાય એવો માહોલ રાખેલ છે. તો જે સમયે દર્શન આપ્યા હતા એ સમયે માલબાપાના અમારે નાના નાના હતા એ અમે જાણેલું અને સાંભળેલું છે.
જે સમયે દર્શન
તે પ્રત્યે માલબાપાની આસ્થાથી મનોકામના બધાની સંપૂર્ણ પૂરી કરે છે.
રાખીએ પછી. જી,
મારું નામ ટાંક ચંદુલાલ રાજાભાઈ, ગામ માણેકવાડા, જુનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાનું માણેકવાડા ગામે માલબાપા નાગદેવતાનું મંદિર આવેલ છે. ત્યાં દર શ્રાવણના સોમવારે અવિરત ફરાળનો ફરાળ આપવા આપવામાં આવે છે, સવારના સાતથી સાંજના નવ વાગ્યા સુધી. અને લાખો લોકો દર્શને પગપાળા ચાલીને આવે છે વંથલી, જુનાગઢ, કેશોદથી. અને બાપા ચોક્કસ ભાવથી માનતા પૂરી કરે છે. જે ચોક્કસ ભાવથી માનતા રાખે છે એની મનોકામના બાપા સર્વ પૂરો કરે છે.
જી, અહીંનું એવું એવું સાક્ષાત્કાર છે કે સાક્ષાત જી,
કહું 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 ઓગણીસો છસો ઓગણીસો સોતેરમાં માલબાપા નાગદાદા સાક્ષાત દર્શન આપ્યા હતા. સવારના સાતથી બપોરના બાર ને પંદર સુધી બેસા બેઠા હતા અને બબે કિલોમીટર લાઈનો વાહનોને દર્શન કરવા માટે લાગેલ હતી. અને દરરોજને માટે મારે ચોવીસ કલાક ચા પાણીની વ્યવસ્થા અહીં રાખવામાં આવે છે અને દરરોજ બપોરના બારથી બે અને સાંજના સાતથી નવ પ્રસાદ પણ આપવામાં આવે છે.
કેવું તમને અહીંયા કેવું વાતાવરણ કેવું લાગે છે? બાપા સાક્ષાત હોય એવું લાગે?
બાપા સાક્ષાત સ્વરૂપ હોય તેવું આપણા મંદિરમાં આપણે પ્રવેશ કરીએ એટલે બાપા સાક્ષાત હોય તેવું આપણે લાગે છે અને શાંતિમય વાતાવરણ છે.